નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
સિધ્ધાંર્થ સામાજિક અને શૈક્ષણિક ચેરીટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા બંધારણે તોડ્યા બંધનો કાર્યક્રમ યોજાયો. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસે નિમિત્તે વડોદરા સંગમ બુદ્ધ વિહાર ખાતે સિધ્ધાંર્થ સામાજિક અને શૈક્ષણિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બંધારણે તોડ્યા બંધનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં કુરિવાજો, અંધશ્રદ્ધા, પાખંડવાદ નેસ્તનાબૂદ કરી સમાજમાં જાગૃતતા લાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
રોજ તારીખ છવ્વીસ એક પચીસના દિવસે અમારા સિધ્ધાંર્થ ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી બંધે બંધણે બંધારણે તોડ્યા બંધનો આ એક નાનકડો કાર્યક્રમ સમાજ માટે રાખ્યો હતો અને સમાજમાં અમે અમારા સત્ય શું છે, અસત્ય શું છે ને પરખાવા માટે જૂઠી માનંદી, ખોટા બંધનો અને અસંખ્ય પ્રકારના ભૂત પ્રેતથી અમારી સમાજને દૂર કરવા માટે અમે સારા વિચારો અહીંયા રજૂ કર્યા છે. અને અમારું લક્ષ્ય છે, અમારું સિધ્ધાંર્થ ચેરીટેબલ ટ્રસ્ટનું લક્ષ્ય છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એમાં અમે અમારા સમાજના બાળકો, પર સમાજના બાળકો સાથે સાથે અમે બીજા ઘણા બધા વિચારો રજૂ કરી અને શિક્ષિત બાળકોને આગળ વધારવાની કોશિશ કરીએ છીએ. સાથે સાથે અમે અમારા સિધ્ધાંર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ટ્રસ્ટ તરફથી સામાજિક કામ કરી રહ્યા છે. એમાં સમાજને કોઈનું દીકરા દીકરીઓનું કોઈ આમ તેમ થયું હોય, ઝઘડા ઝઘડી થયા હોય, એને પણ અમે સમાધાન કરી અને દીકરીને સારું પ્રોત્સાહન આપીને દીકરાના ઘરે મોકલી અને એના સંસારને સારો ઉજ્જવળ બનાવીએ છીએ. આ રીતે અમારું સિધ્ધાંર્થ ચેરીટેબલ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. સાથે સાથે આજે એક નાનકડો અમારી સિધ્ધાંર્થ ચેરીટેબલ ટ્રસ્ટના દ્વારા એક નાનકડો કાર્યક્રમ થયો છે, પણ કાલે અમે સમાજની અંદર ઘેરે ઘેરે ફરી ફરી અને અમારું લક્ષ્ય એ છે કે અમારી સમાજમાં મા બાપ વગરના દીકરા દીકરીઓ હોય એને અમે અમારી ટ્રસ્ટ તરફથી એના ભણાઈ ગણાઈ અને એના આગળ વધારીએ અને એના જીવનનું કલ્યાણ થાય. એના જીવનમાં કોઈ દીકરી કમિશનર બને, કોઈ દીકરી કલેક્ટર બને, કોઈ દીકરો આઈએએસ બને, એવા અમારા સપના સિધ્ધાંર્થ ચેરીટેબલ ટ્રસ્ટના છે. એમાં તમામ વ્યક્તિઓ તરફથી અમે હું આ ભાષણ આપું છું અને આ બોલી રહ્યો છું.
આજરોજ તારીખ છવ્વીસ એક બે હજાર પચીસને પ્રજાસત્તાક દિનના નિમિત્તે અમારા સિધ્ધાંર્થ અને સામાજિક શૈક્ષણિક ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અમારી સમાજમાં એક વિચાર વિમર્શનો કાર્યક્રમ બંધારણે તોડ્યા બંધન, જે અમારી સમાજમાં ઘણા બધા કુરિવાજો, અંધશ્રદ્ધા, જડમાનંદી, પાખંડ ફૂલ્યા ફાલ્યા છે, એને નેસ્તનાબૂદ કરવા માટે આ એક પહેલું અમારું ક્રાંતિકારી પગથિયું છે. એમાં અમારી સમાજમાંથી ઘણા બધા શિક્ષિત વર્ગ, ભણેલા માતાઓ, બહેનો, ભૂલકાઓ અને નવયુવાન તથા વડીલો ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં ઘણા બધાએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા, ક્રાંતિકારી મહાપુરુષોના વાણી વચનો સંભળાયા અને સમાજમાંથી અંધશ્રદ્ધા નિર્મૂલન માટેની એક આ જહેમત ઉપાડી છે. અને એમાં આજે અમે ખૂબ સારી એવી માનવ મેદનીમાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને ખૂબ વેગવાન બનાવ્યો છે.
તમારા ટ્રસ્ટનો મુખ્ય હેતુ?
અમારો ટ્રસ્ટનો હેતુ સિધ્ધાંર્થ સામાજિક સામાજિક ઉત્થાન, શૈક્ષણિક ઉત્થાન, સમાજના દીકરા દીકરીઓ ખૂબ ભણે, ખૂબ આગળ વધે, આઈએએસ બને, આઈપીએસ બને, આઈએફએસ બને, વિદેશમાં જઈને ભણે, આ અમારી એક નેમ છે. અને એમાં સિધ્ધાર્થ અને સામાજિક શૈક્ષણિક ચેરિટેબલ ટ્રસ્ટ એના માટે સતત રાત દિવસ એના માટે ચિંતિત છે અને એના માટે મથામણ કરી બધાને ઉપયોગી નીવડે છે.